ગુજરાત કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ રૂપિયા દસ લાખના કેશલેસ જી કાર્ડનો છઠ્ઠી ઓક્ટોબરને સોમવારથી માંડવીમાં શુભારંભ થયો. પ્રત્યેક પરિવાર માટે પ્રતિવર્ષ રૂપિયા દસ લાખ સુધીના કેશલેસનો કર્મચારીઓ અને પેન્શનરોને લાભ મળશે. ગુજરાત સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે આવકારદાયક નિર્ણય લીધો. ગુજરાત કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ રૂપિયા દસ લાખનો કેશલેસ જી કાર્ડનો આજરોજ છઠ્ઠી ઓક્ટોબરને સોમવારથી માંડવીમાં શુભારંભ થયો છે. માંડવી સિવિલ હોસ્પિટલમાં આવેલ બ્લોક હેલ્થ ઓફિસમાં માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ તથા રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહની ઉપસ્થિતિમાં block health officer doctor Kailashpati Paswan સાહેબ, નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકીનો જી કાર્ડ બનાવી સરકારની આ યોજનાનો શુભારંભ કર્યો. માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહે વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આયુષ્માન કાર્ડનો સિત્તેર કે તેથી વધારે વય ધરાવનાર માટે આયુષ્માન કાર્ડના આવકના દાખલા વગર લાભ આપવા તેમજ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્મચારીઓ અને પેન્શનરો માટે રૂપિયા દસ લાખનો કેશલેસ જી કાર્ડનો લાભ આપવા બદલ તેમનો આભાર માની વધુમાં જણાવ્યું કે પ્રત્યેક પરિવાર માટે પ્રતિવર્ષ રૂપિયા દસ લાખ સુધીના કેશલેસનો કર્મચારીઓને પેન્શનરોને લાભ મળશે. જે પેન્શનરોએ જે તે પેટા તિજોરીને ફોર્મ ભરી આપેલ છે તેના સર્ટિફિકેટ જિલ્લા તિજોરી તરફથી આવેથી પેટા તિજોરી પાસેથી સર્ટિફિકેટ મેળવી હેલ્થ કચેરીનો સંપર્ક સાધવાનો રહેશે. સર્ટિફિકેટમાં આધાર કાર્ડ પ્રમાણે જ નામ લખવાનું રહેશે. બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર કૈલાસપતિ પાસવાને જીકાર્ડની વિગતે માહિતી આપી. નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકીએ સરકારશ્રીના તેમજ ડોક્ટર પાસવાન સાહેબનો આભાર માન્યો હતો. ફોટોગ્રાફી વિગત Mandvi block health officer doctor Kailashpati Paswan, Mandvi તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહની ઉપસ્થિતિમાં નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકીનો જી કાર્ડ બનાવતા નજરે પડે છે.
હવે માત્ર ધ્યાન એ રાખવાનું છે કે જે નામ છે એ પાન કાર્ડમાં જે નામ હશે એ જ નામ હોવું જરૂરી. આધાર કાર્ડ આધાર કાર્ડમાં નામ હોવું જરૂરી, એટલે સર્ટિફિકેટ લેનાર પેન્શનરે એ ખાસ ધ્યાન રાખવું પડશે કે આધાર કાર્ડમાં નામ અને અટક જેમ આધાર કાર્ડ છે એમ જ હોવું જોઈએ.
આધાર કાર્ડ. હા,
હવે માનનીય પાસવાન સાહેબને વિનંતી કરું છું, આ અંગે વિશેષ ગાઈડન્સ આપશે માનનીય પાસવાન સાહેબ.
ના ના, તમે ને તમામે જે પેન્શનર છે, ભાઈઓ બહેનો અને જૂના કર્મચારીઓ, એ ખાસ ખાલી ધ્યાન રાખે કે પોતાના જે પીપીઓ જે જિલ્લા તિજોરી કચેરીથી જે સર્ટિફિકેટ મેળવશે, એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આધાર કાર્ડ પ્રમાણે નામ હોય વાઈફ હસબન્ડના, તો કાર્ડ એ ઝડપથી બની જાય અને એપ્રુવ થઈ જાય. કેમ કે જે ડાટા છે, આ વેબસાઇટ એ પીપીઓનો ડાટા ફેચ કરે છે પેન્શનરોના, અને જે રેગ્યુલર કર્મચારી છે એના એચઆરપીએનથી. તો ફેમિલી મેમ્બર જે રેગ્યુલર કર્મચારીઓ છે એ પણ તમારા એચઆરપીએન નંબર નાખી તમારી ફેમિલીની વિગત એડમિન પાસેથી અપડેટ કરાવી લેજો, જેવા કે નામ, એજ, સેક્સ, એડ્રેસ, આધાર કાર્ડ પ્રમાણે, સર્વિસ બુક પ્રમાણે અને આધાર કાર્ડ પ્રમાણે, તો ઝડપથી કાર્ડ બની શકે અને એપ્રુવ થઈ શકે. ધન્યવાદ.
આભાર પાસવાન સાહેબ. સોલંકી સાહેબ, આપ આપનો પ્રતિભાવ આપો કે આપનો જી કાર્ડ પાસવાન સાહેબે બનાવી આપ્યો, એનો આપનો પ્રતિભાવ આપો.
નમસ્કાર, હું વી કે સોલંકી, રિટાયર્ડ મામલતદાર છું. હું આ મારું પેન્શન અમદાવાદમાં મળે છે. અમદાવાદના પેન્શન ઓફિસથી મેં સર્ટિફિકેટ લઈ આવ્યો હતો. એના આધારે શ્રી ડૉક્ટર પાસવાન સાહેબે દસ જ મિનિટમાં મને એની કાર્ડની પ્રોસેસ કરાવી દીધી છે અને માંડવીમાં પેન્શનરો અને કર્મચારીઓને જે જી કાર્ડ આપવાનું છે, જી આયુષ્યમાન કાર્ડ, એની આજથી શરૂઆત થઈ છે. એ બદલ હું ડૉક્ટર પાસવાન સાહેબ અને અગ્રણી શ્રી દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
ઓકે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.